સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની માહિતીના આધારે આરોગ્ય વિભાગ દ્વારા રૂવાપરી રોડ યોગેશ્વર મંદિરના ગોરડ સ્મશાન પાસેથી પનીરની ફેક્ટરીમાં રેડ કરી ચકાસણી હાથ ધરી હતી. તે સમયે લગભગ અંદાજિત દોઢસો કિલો જેટલા પનીરનો નાશ કરવામાં આવ્યો હતો અને આ પનીરના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને સેમ્પલના લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જે રિપોર્ટ આવતા આ સબસ્ટાન્ડર્ડ પનીર જાહેર થતાં આરોગ્ય વિભાગ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આરોગ્ય વિભાગને માહિતી આપી હતી કે રૂવાપરી રોડ યોગેશ્વર મંદિર પાસે આવેલા ગોરડ સ્મશાનના પ્લોટ નંબર બાસઠમાં રશીદભાઈ ઉર્ફે આર કે કાદરભાઈ લાકડિયા લાયસન્સ વગરની ફેક્ટરીમાં પનીર બનાવી રહ્યા છે. જે બાતમી મળતાની સાથે આરોગ્ય વિભાગે એસઓજીની ટીમને સાથે રાખી આ ફેક્ટરીમાં તપાસ હાથ ધરી હતી, જેમાં દોઢસો કિલો જેટલા પનીરનો બાવીસ ઓક્ટોબરના રોજ નાશ કરવામાં આવ્યો હતો અને આ પનીરના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જે સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જાહેર થતાં નામદાર કોર્ટમાં ફરિયાદ કરવાની આરોગ્ય વિભાગે તજવીજ હાથ ધરી છે.
હાલો, ચેક કરી લ્યો ફટોફટ, કામ પતે કે નિવડા થાય અમને. આમાં કોકને એમ થાય કે કામ ચાલે કામ
ઊભો તો રે, પણ આનું નડે છે હજી. જો
એનું બહુ મોટું નથી કાંઈ. જો
તે વાપર્યું, તને ખબર હોય વધારે.
ધવલનું નાનું છે.
એટલે એમ જો કેમ લેતા જવાય, નીકળતા જજો.
એક એક લેજો.
હજી કરું કરું છું, બહારથી બહારથી કર્યું. બગબુટા કરું જો છે, જોઈ લે.
બાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ ગોરડ શમશાન પાસે એસઓજીથી માહિતી મળેલ હતી કે ત્યાં પનીર છે એ ડુપ્લિકેટ બનાવે છે. તો આવી માહિતી હતી, તો અમે મારા ફૂડ સેફ્ટી ઓફિસર અને senior food safety officer Manish Patel અને દેવાંગ જોશી બેને સાથે લઈ જઈને ત્યાં સેમ્પલિંગના કાર્યવાહી કરેલ. પછી ફેક્ટરીની ઇન્સ્પેક્શન પણ ત્યાં કરવામાં એ સમયે આવેલ હતા અને થોડા શંકાસ્પદ લાગ્યું તો ત્યારને ત્યાર અમે એકસો આઠ કિલો પનીરનો જથ્થો ત્યાંને ત્યાં નાશ કરવામાં આવેલ હતા અને સેમ્પલિંગ કરીને એને લેબોરેટરીમાં મોકલવામાં આવેલ હતા, જેને રિપોર્ટ હમણાં આવેલ છે. એમાં એ સબ સ્ટેન્ડર્ડ જાહેર થયેલ છે. હવે એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે કેસ ફાઇલ કરીને.